મહાકુંભમાં 7 કરોડ 51 લાખ રુદ્રાક્ષમાંથી 12 જ્યોતિર્લિંગ બનાવાયા, 10,000 ગામમાં ફરી એકઠા કરાયા હતા. મહાકુંભ 2025. પ્રયાગરાજમાં 12 વર્ષ પછી યોજાયેલો મહાકુંભ એટલે કે કુંભમેળો દુનિયાની વિરલ ઘટના બની રહ્યો છે. ધાર્મિક અને આધ્યાત્મિક ચેતના જગાડનારા કુંભમેળામાં કરોડો ભાવિકો ડૂબકી સ્નાનનો લાભ લઈ રહ્યા છે. નાગા સાધુઓ અને વિવિધ અખાડાઓએ ધૂણી દખાવી છે, ત્યારે પ્રયાગરાજની શિવનગરીમાં 7 કરોડ અને 51 લાખ રુદ્રાક્ષમાંથી તૈયાર કરવામાં આવેલા 12 જ્યોતિર્લિંગ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. મહાકુંભમાં સેક્ટર 6માં નિર્મિત પ્રત્યેક જ્યોતિર્લિંગ 11 ફૂટ ઊંચું, 9 ફૂટ પહોળું અને 7 ફૂટ મોટું છે. 7 કરોડ અને 51 લાખ રુદ્રાક્ષની મણીઓની માળા 10,000 ગામોમાં પગપાળા ફરીને દાનમાંથી મેળવવામાં આવી છે, જેમાં એક મુખીથી માંડીને 26 મુખી સુધીના રુદ્રાક્ષનો સમાવેશ થાય છે. શ્વેત રુદ્રાક્ષ, કાળા રુદ્રાક્ષ અને લાલ રુદ્રાક્ષનો ઉપયોગ કરવામાં આવ્યો છે. મૌની બાબાએ રુદ્રાક્ષના જ્યોતિર્લિંગ અંગે સમાચાર માધ્યમોને જણાવ્યું હતું કે આતંકવાદના નાશ અને બાંગ્લાદેશી હિન્દુઓની રક્ષાની કામના સાથે પૂજા અનુષ્ઠાન કરીને લોખંડમાંથી શિવલિંગનો આકાર આપીને તેના પર રુદ્રાક્ષની માળાઓ લપેટવામાં આવી છે. ખૂબ વર્ષો પહેલા રુદ્રાક્ષમાંથી જ્યોતિર્લિંગની સ્થાપનાનો સંકલ્પ કરવામાં આવ્યો હતો. છેલ્લા 37 વર્ષથી રુદ્રાક્ષનું શિવલિંગ તૈયાર કરીને પૂજા કરું છું. અનોખી શિવનગરીમાં છ શિવલિંગ દક્ષિણમુખી અને છ શિવલિંગ ઉત્તરમુખી છે. રુદ્રાક્ષ એક મૂર્તિ સમાન હોય છે, જેની પ્રાણ પ્રતિષ્ઠા થાય છે. વગર પ્રતિષ્ઠાએ રુદ્રાક્ષ પહેરી શકાય નહીં. ત્યાર પછી જ રુદ્રાક્ષ મનોકામના પૂર્ણ કરે છે.